એટલે બાઘો કાલે છોકરી જોવા ગયો તો ખીલે બંધાણો કે નહીં? લાવજી એને જ પૂછી લઉં.
એટલે અત્યારે તો એના ભાઈએ એને વાડીએ મોકલો છે.
હે ભગવાન, આ વખતે બાઘાનું ઠેકાણું પડી જાય તો હું લીલા લીલા દસ નારિયેલ ચડાવીશ અને એને પોચો પોચો રૂ જેવો દૂધનો શીરો ધરાવીશ. લાવ આજે એને મળી જ લઉં. બાઘા, હે બાગલા, તું તો પછી મળ્યો જ નહીં. છોકરીના ગમમાં ખોવાઈ ગયો છો કે શું? નક્કી આ બાયડી વાળો ટાકો ભીડાઈ ગયો લાગે છે, એટલે કાંઈ બોલતો નથી.
એલા એ નીચના પેટના ધક્કા શેનો મારે છે હે?
લે, આ તો મારું બેટું બાગલું ગરમ થઈ ગયું.
એલા એ તું મને ધક્કા શેનો મારે હે?
એ બસ બસ, છોડ મને હવે, છોડી દે. તારી હાહુ ને તેલના ઠોકરા દે, છોડ મને હવે. હવે તને હાથ જોડું મારા બાપ, તને ધક્કો નહીં મારું હવે.
એલા એ તને કહું છું હવે ધક્કા બકા મારતી નો ને હો. હા, નકર આ તારો ડાબો પગ રહ્યો ને યા જમણા હાથમાં ને જમણો પગ રહ્યો ને યા ડાબા હાથમાં દઈ દે, સમજી ગયો?
એ હૈસે, એ હૈસે મારા બાપ, મને માફ કરી દે.
હા.
હવે હું તને નહીં ધક્કા મારું અને મને માફ કરી દે તું હવે. એ મારા બાપ, ટાઢો થા, ટાઢો થા, આટલો ગુસ્સે થામા થયું શું ઈ તો કે.
શું થયું વારી ના આવે, જવા દે ને ભાઈ, રેવા દે ને, ગુસ્સો તો કરવો જ પડે ને.
હે બાઘા, કા ભણા કેમ છે?
હા રાજ, કેમ છે ભાઈ?
એટલે કેમ આ બોલતો નથી બાઘો?
એલા ઈ ભાઈ એવું બધું મૂક ને. એલા એલા તું થયું શું ઈ તો કે ભાઈ,
કા શું થયું?
શું વાત કરું તને? અરે ભાઈ, હું જે કાલે છોકરી જોવા ગયો તો ને ઈ છોકરી તો મને ગમી ગઈ હતી, પણ આ મારો ભાઈ રહ્યો ને હે ગરમ થઈ ગયો.
શું કામ ગરમ થઈ ગયો?
ઈ છોકરી આપણે રીતિ રિવાજ મુજબ ચા પાણી લઈને આવી અને પાછું છે ને એને જીન્સ ને ટી શર્ટ પહેર્યું હતું, પણ આ મારો ભાઈ રહ્યો ને નાચવા માંડ્યો તો.
હા,
બોલ, મને તો છોકરી ગમતી હતી, શું કરું?
એમાં શું હે ભાઈ?
પણ આ મારો ભાઈ રહ્યો ને ઈ કે મારે ઘાઘરા વાળી જોઈશે, ઘાઘરા વાળી.
પણ લગન મોટા તારે કરવા, એમાં તારા ભાઈને શું ફેર પડે છે કે ટી શર્ટ પહેરે કે પેન્ટ પહેરે કે ઘાઘરો પહેરે?
પણ ઈ માનવો જોઈને. અલા એ આ મારા ભાઈને કોણ સમજાવે? હે તું કાંઈક કરને યાર, તું ભાઈબંધ નહીં, આપણો જીગરજાન ભાઈબંધ છો તમે બે જણા, કાંઈક કરો મારું કરો યાર.
એટલે તારા ભાઈને તો ભગવાને સમજાવવામાં ટૂંકો પડે. તારો ભાઈ જમ જેવો જમ છે અને નક્કી તારા એને હવે તો લીલ જ પૈણાવા પડશે.
અલા હું તમને બે જણાને એમ કહું છું, આ વખતે મારું ઠેકાણું પાડો, નકર મારા લીલ પૈણાવા પડશે. એવું તું ક્યાં બોલો છો તમે બે જણા? એ કાંઈક કરો મારું. અને જોશને તું હવે આ માથામાં ધોરા આવી ગયા છે અને મારી જવાની ફૂટી ગઈ છે. તને ખબર છે ને હું કેમ દિવસો કાઢું છું? ઓહો ઓ ઓ કહું છું બાપલિયાઓ, મારું કંઈક ગોઠવી દ્યો, ગોઠવી દ્યો. હા તમે બે મારા ભાઈબંધ જ છો ને, તો પછી મારું કંઈક ઠેકાણું પાડી દ્યો યાર.
અરે
અરે બાઘા, થઈ જાય, થઈ જાય
ભલા માણા
થઈ જાય
તારું,
થઈ જાય
થઈ જાય થઈ
થઈ જાય બાઘા.
ને તો તો વાંધો નહીં.
જાય.
તમ તમારે
એટલે ભાઈબંધ એક વસ્તુ થાય ખરી હો, ઓલી સીમાડી તારા સેટિંગમાં છે ને એને લઈને ભાગી જાય ને પછી જી
શું
ઈ વાત ઈ વાત સાચી હો.
થાય એ જોયું જશે.
અલા તમે બે જણા કયો છો સીમાડીને લઈને હું ભાગી જાઉં.
હા
હવે જો ઈ મારા ભાઈને ખબર પડે ને હે તો મારી જોયા જેવી થાય નક્કી. હાલો હું કાંઈક છે ને સેટિંગ કરું છું બરાબર. સીમાડીને હારે એને ઘાઘરો બાઘરો પહેરાવી અને મારા ઘરે લઈ આવું છું, કાંઈક નક્કી કરાવી નાખજો આપણું હો.
હા હા એમ હા હા
બરાબર, તમને બેને કહું છું. હાલો તો તમ તમારે આપણે જાય.
હાલો હાલો.
હાલો હાલો. આ
તારા ગમે ગમે પણ મારું સમજે નહીં. એકવાર એને લઈને ભાગી તો જા.
અરે મારી સીમાડી, તને કહું છું સીમાડી કાંઈક તો બોલ, કેમ રિયાણી છો મારી ચકુડી બકુડી? હવે તો મને કેમ શું થયું?
મને અડોમાં પેલા. કેમ મોડા આવ્યા? ક્યારની અહીંયા રાહ જોઉં છું તમારી.
પણ તને ખબર તો છે ને આ મારો ભાઈ રહ્યો જમ જેવો, મને મૂકે તો આવું ને. હું ક્યારની તારી રાહ જોતો હતો, ઓલી સીમા આવી ગઈ છે, આવી ગઈ છે, લાવ જાવ લાવ જાવ, પણ માન માન આવ્યો છું. બોલ હવે.
હવે ઈ વાત તો ઠીક, પણ આપણે જે મેરેજ કરવાના છે એની વાત તમારા ભાઈને કરી કે નહીં?
હવે આ મારો ભાઈ રહ્યો ને એને મનાવું છું પણ એ માનતો નથી. પણ એક તકલીફ છે, તું થોડીક છે ને અત્યારના ફેશન પ્રમાણેની જગ્યાએ જૂની ફેશનમાં આવી જાય ને તો વાંધો ન આવે. બોલ, તું માનીશ તો હું મારા ભાઈને મનાવી દઉં.
એવું મને ના આવડે, હું તો આવા જ કપડાં પહેરું છું.
પણ હું તને એમ કહું છું, મારા ભાઈને હું છે ને મારી મચોડીને મનાવું છું. તું એકવાર એની સામે છે ને ઘાઘરો અને છે ને ઓલું શું કહેવાય ભૂલી ગયો પાછો, ઘાઘરો ચણિયા ચોળી પહેરીને આવ ને દેશી કપડાં અત્યારના, એટલે એની સામે જો એ એકવાર હા પાડી દે ને આપણા બેના લગ્ન થઈ જાય ને તો પછી વાંધો નહીં, પછી તો તમ તમારે પણ ભાવ એમ જ રહેવાનું છે.
સાચે?
પાકો પાકો.
હા, તો હું આપણા લગ્ન માટે છે ને ગમે તે કરીશ. હું છે ને શું કહેવાય ઓલું શું કીધું પહેરવાનું, ચ ચ- ચણ હા હા હા, એ પહેરી લઈશું.
ઘાઘરો ઘાઘરો અને પલટો પહેરી લઈશ ને?
હા, પહેરી લઈશ.
આ તો વાંધો નહીં.
તો હવે આપણા લગ્નનું પાકું?
હા, પણ ઘાઘરો બાઘરો હરખો પહેરી લેજો, સરસ મજાનો આમ લાગવી જોઈએ હિરોઈન જેવી.
અરે એમાં કાંઈ કેવું પડે મને.
ઓ ઓ ઓ, કાંઈ વાંધો નહીં, તમ તમારે આવતી રે આવતી રે.
એ હવે છે ને મારે મોડું થાય છે હો, મારે ઘરે જવું જોશે. બાકી છે ને મારો બાપો મને ધોઈ નાખશે.
ના ના, કાંઈ વાંધો નહીં. હું મારા ભાઈને છે ને એમ કહીને આવ્યો છો કે હું જરાક જી આવું હું, બરાબર? આટલી બધી વાર રહી ગઈ. તમ તમારે કાંઈ વાંધો નહીં, હું મારા ભાઈને બનાવું છું અને તું તારા બાપને બનાવ. તમ તમારે કાંઈ વાંધો નહીં. હાલ હું જાઉં છું હો, પછી હાંજે આવી જાજે વારામાં, ત્યાં ભેગા થાઈશું તમ તમારે.
તગાભાઈ, તગાભાઈ, તગાભાઈ.
હે તગાભાઈ, હે તગાભાઈ, શું કે કેવો?
અરે ભાઈ, અમારે તો એમ ને એમ છે, તારે કેવું છે ઈ કે.
આ અમારે હું હોય મોજે મોજ અને રોજે રોજ.
આ મોજે મોજ ને રોજે રોજ ઈ વળી શું?
એ તો તમને ખબર જ હોય ને, લગન કર્યા પછી શું હોય ઈ બધું તો ઠીક, પણ બાઘલાનો કાંઈ મેળ પડ્યો કે નહીં?
અરે ના ભાઈ ના.
અરે તો તમારે હું ભગલાના લીલ પૈણાવા છે? આવડો મોટો ઢગા જેવો થયો, હવે તો ક્યાંક મેળ પડો.
અરે એવી છોકરી તો મળવી જોઈ ને.
એ લ્યો કરી લ્યો વાત, આખા ગામને છોકરી મળી જાય ને તમને છોકરી નથી મળતી. તમારે જોઈશે કેવી છોકરી?
અરે આપણા ઘર પ્રમાણે ઘાઘરાવાળી જોઈ છે. અત્યારની ઓલી સડીઓ પહેરીને વાહણા જેવા પગ લઈને નાસે એવી નથી જોતી ભાઈ, ઘાઘરાવાળી જોઈ છે.
અરે ઈ તો હવે પતી ગયું. આ ભગલાના હવે તમારે લીલ જ પૈણાવા પડશે, લીલ જ. કારણ કે આ જમાના પ્રમાણે હવે એવી ઘાઘરા વાળી છોકરીઓ મળવી મુશ્કેલ છે, મુશ્કેલ.
અરે એવું નથી ભાઈ, એના નસીબમાં છે એટલે મળી રહે. ઈ ક્યાં વૈંડી ઠેકીને ભાગી જવાનું?
ઈ તો ભાગી જાય, વાર ન લાગે. અને જો મારા ધ્યાનમાં એક છોકરી છે, જો તમે કહેતા હોય તો બતાવું.
છોકરી ક્યાંની છે?
એ ઈ તો આપણા ગામની જ છે, ઓલા સનાભાઈની સીમાડી.
કોણ? ઓલી સીમાડી, ઓલી ટૂંકા ટૂંકા કપડાં પહેરી, જીન્સ ને ટી શર્ટ પહેરીને ફરતી હોય છે, એ મારે મફતે ન જ હોય. અરે એ તો મારી આબરૂના ધજાગરા કાઢી નાખશે, ધજાગરા.
અરે ના ના તગાભાઈ, હવે પેલા જેવી નથી, એ ભણી ગણીને સુધરી ગઈ છે.
હવે ઈ શું સુધરવાની, એની માસીનો તંબુરો. આ કૂતરાની પૂંછડી કોઈ દી સીધી થાય? આ આજકાલ સોશિયલ મીડિયામાં ટીવી, મોબાઈલ ઈ જોઈને જ બધા એના શોખ પૂરા કરે છે.
અરે ના ના તગાભાઈ, તમારી ભૂલ થાય છે. તમે એકવાર સીમાની અને બાઘાની જોડી તો જો, ટના ટન લાગે છે હો.
એવું છે? તું કેસ તો એક ફેરે નજર નાખી લઈ.
એ સીમા, એ સીમા, હાલ હવે હાલ, કેટલી વાર છે? પણ હું તને એમ કહું છું, આ ચણિયો તો તે હરખો પહેર્યો છે ને,
એલા ચણિયો તો હરખો જ પહેર્યો હોય ને, બાકી તો ઉતરી ન જાય.
પણ તું આ પકડીને હાલી આવીને હરખો કરતા કરતા એટલે તને કહું છું
એમાં હું મને છે ને આવા કપડાં પહેરવા નથી ગમતા, મને નથી આવડતું. આ તો હું છે એલા, હું કહું છું છે ને, એક તો રેતુંય નથી.
ઈ બધું થઈ જશે, તું હરખો ટાઈટ બાંધી દેજે નાડું. હું હા,
આ તો આપણે એક ગામના છીએ ને અને નાનપણના આપણે ભેગા રહીએ છીએ ને, એટલે તમારે એને મેરેજ કરું છું. બાકી તારા જેવા ડોબા હારે પૂછે કોણ અને લગ્ન કોણ કરે?
અરે હારું હારું, તારો ખૂબ ખૂબ આભાર. એકવાર મારા મોટા ભાઈ પાસે છે ને તું આવી રીતે તૈયાર થઈને આવી જા ને, અને એકવાર આપણા બેના લગ્ન થઈ જાય ને એટલે પછી તો મન ફાવે એમ જ કરવાનું છે.
પછી આવા કપડા નહીં પહેરું હો.
અરે તું એકવાર તો આપણા બેનું ટાંકો પીડાવા દે, પછી જો તું તારે. હાલ હવે હાલ, બરાબર હાલ. એટલે વળી પાછું કહું છું, હરખો બાંધતો છે ને?
હરખો જ બાંધ્યો છે.
હાલ હવે હાલ, હાલ હવે હાલ, તું હાલ. લે કહું છું, વળી હું થયું?
પણ આ જો ને,
હાલ હવે કાંઈક એડજસ્ટમેન્ટ કરી લે ને, મારા મોટા ભાઈની સામે તું થોડીક વાર આ કપડામાં આવી જા ને એટલે આપણું ઠેકાણું પડી જાય. હાલ હવે હાલ કહું છું.
જો તગાભાઈ, જુઓ સીમાને લઈને આવી ગયા. જુઓ હવે કેવી લાગે છે બેની જોડી.
ઓહો હો, આ તો મોજે દરિયા જેવું લાગે. આ કોણ સીમાડી છે?
હા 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 હા, એ તો ઈ જ છે.
વાહ વાહ, ઘણું જીવો ઘણું જીવો. હવે આ ઘૂંઘટો તો ઉતારો તો અમને ખબર પડે. એટલે આ તો સીમાડી છે.
હાથ તો વળી આ સીમા.
તમે મને નથી ઓળખતા?
અરે આ તો તું નાની હતી ત્યારે ચડ્ડી પહેરીને રખડતી ત્યારે જોઈતી, એટલે પૂછું છું. કેમ કમરે હાથ રાખવા પડ્યા, શું થયું?
કેમ કેમ બાઘા, શું થયું?
અરે સીમા કહું છું શું થયું એ તો કે. હે શું થયું?
એટલે શું થયું બાઘલા, ખુસુર પુસુર કરો છો?
અરે કાંઈ નહીં મોટા ભાઈ, શું થયું સીમા એ તો કે. હે હા
એટલે બાઘલા, આ હું ખુસુર પુસુર કરો છો, શું થયું?
હા. અરે કાંઈ,
એ થયું ફૂલજા સીમ સીમ. આ તે વળી કેવું નાડું ઢીલું બાંધ્યું તું? હે
બાઘા, મૂર્ખના પેટના, ક્યારની કહેતી હતી કે મારું નાડું તૂટી ગયું છે, તો કોઈ વાતમાં સમજતો નથી.
એ હોશિયારના પેટની આ મૂર્ખીનો કોને કહે છે?
મૂર્ખીનો તે તમારા ભાઈને કહું છું.
એ ભાણિયા, તું તો કેતો તો ને આ સીમાડી સુધરી ગઈ છે, આ કપાતર સુધરતા છે.
એ મો સંભાળીને બોલજે હો, કપાતર તારું આખું ખાનદાન.
એ નાક ચડેલી કપાતર કોને કહે છે?
તને કહું છું.
એ તારી તે
આ તો મને મૂકી જ દે, આ તો છોડી જ દે આને.
અરે અરે પણ અરે અરે પણ કહું છું સીમા રેવા દે.
તગાભાઈ,
દે તું.
અરે રેવા,
અરે તગાભાઈ, રેવા દ્યો, રેવા દ્યો, લાકડી વાગી બગી જાય તો માથું ફૂટી જાય.
એ ભાણિયા, લાકડી મેકી દે. આજ તો આ પકોડીની ચટણી નો બનાવી દઉં ને તો મારું નામ તગો નહીં. એ મને કપાતર કહે છે.
પકોડી કોને કહેશે તું? તું પકોડી કોને કહેશો?
અરે કહું છું રેવા દે સીમા, રેવા દે
મેકી દે ભાણિયા.
અરે
પકોડી તારી તારી બનાવી નાખી અને એનું ચટણી બનાવી અને છે ને તને પીસી દે છે ને તને હાવ ચટણી બનાવી નાખીશ.
અરે તગાભાઈ, આ લાકડી રેવા દ્યો, વાગી બાગી જાય તો માથા બાથા ફાટી જાય અને ભારે પડી જાય આ બધું.
એ ભાણિયા, તું લાકડી મેકી દે. આજ આ પકોડીએ મને કપાતર કીધું. આજે પકોડીની ચટણી નો બનાવી દઉં ને તો મારું નામ તગો નહીં.
ભાગો એ ભાગો, મૂર્ખી ના, તમે બે શું ઊભા છો? ભાગો ભાગો ભાગો, જાઓ.
કહું છું હાલ હવે હાલ. અરે હાલ હવે કહું છું હાલ હાલ હવે હાલ હાલ.
અરે જલ્દી ભાગી જાઓ.
ભાણિયા, આ બધા તારા જ ધંધા છે, હવે તારા ટાટિયા ભાંગવા પડશે.
આ લાલ ભાડા ને કે આપણી ચટણી કરી નાખશે.
અરે બાગલા, તારી કાકી પડી ગઈ, ઊભી કર, ઊભી કર, ઓલો તારો ભાઈ આવશે તો બધાની ચટણી બનાવી નાખશે.
ઓહો હો, એલા સીમાડી તું પણ અત્યારે ક્યાં ભેડી? હાલ હવે હાલ.